સૌને જય સિયારામ. હું Dushyant pathak ફરીથી એકવાર એક નવા વિડીયો સાથે આપની સેવામાં હાજર છું. તો આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે 20મી જુલાઈ અને વાર છે રવિવાર. પંચાંગ કહે છે કૃષ્ણ પક્ષ છે, કૃતિકા નક્ષત્ર છે, ગંડ યોગ છે. પ્રથમ મેષ રાશિનો ચંદ્ર છે, પછી વૃષભ રાશિનો ચંદ્ર છે થશે અને સૂર્ય કર્ક રાશિનો છે. અશુભ સમયની જો વાત કરું તો યમઘંટ બપોરે 12:33થી 2:13 સુધી છે. રાહુકાળ 5:33થી 7:13 સુધી છે. આ બે અશુભ સમય છે. આ સમયની અંદર તમે કોઈ શુભ કાર્ય ન કરી શકો, કોઈ જગ્યાએ યાત્રા કરવી હોય તો ન કરી શકો અને ફરજિયાત તમારે યાત્રા કરવાની થાય તો સાવચેતીપૂર્વક યાત્રા કરવાની છે. કોઈ સારું કાર્ય કરવા માટે, કોઈ શુભ કાર્ય કરવા માટે તમારે અભિજીત મુહૂર્ત લેવું જોઈએ. 12:07થી 12:59 સુધી અભિજીત મુહૂર્ત છે, બહુ ઉત્તમ મુહૂર્ત છે. તેમાં તમે કોઈ પણ શુભ કાર્ય કરી શકો, શુભ યાત્રાય કરી શકો. તો વાલા મિત્રો, આજનો ઉપાય તો વહેલી સવારે દૂધ લેવાનું છે, દૂધ પોતાના શરીર પર લગાડવાનું છે, ત્યાર પછી સ્નાન કરવાનું છે. સ્નાન કરી લીધા પછી ઘીનું તિલક કપાળમાં અને નાભી પર કરવાનું છે. ત્રીજું કાર્ય એ છે કે એક સફેદ કાગળની અંદર સફેદ પુષ્પ લેવાનું, સફેદ ફૂલ, એનું પડીકું વારવાનું, 24 કલાક માટે તમારી પાસે જ રાખવાનું. બીજા દિવસે વહેલી સવારે પીપળાના ઝાડના મૂળમાં અથવા દેવ મંદિરે જઈને તે પડીકું મૂકી આવવાનું. આટલો સવારનો ઉપાય છે. સંધ્યાકાળે પશ્ચિમ દિશા તરફનું મુખ રાખી હનુમાનજી દાદાને એક હનુમાન ચાલીસા અને કાગભૂષણડી રામાયણજીનો પાઠ સુંદર રીતે અર્પણ કરવાનો છે. રાત્રે સૂતી વખતે ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ આ મંત્ર યથાશક્તિ જપી જવો.
આ હતો જનરલ ઉપાય જે બધા માટે લાગુ પડે છે. હવે જેની જન્મ તારીખ, જેનો જન્મ દિવસ 20મી જુલાઈ ને રવિવારના દિવસે છે, તેવા મિત્રોએ સવારે દૂધ લગાડી પછી સ્નાન કરવું અને સ્નાન કર્યા પછી કોઈ પણ મહાદેવજીના મંદિરે જઈ પહેલાં અભિષેક કરવાનો પાણીથી, અને અભિષેક કર્યા પછી તે જ મંદિરની અંદર ઘીનું દાન કરવાનું છે. ઘીનું દાન યથાશક્તિ. અને જેની મેરેજ એનિવર્સરી છે તેવા મારા મિત્રોએ સવારે સ્નાન કરવાનું છે, પછી પોતાના જે વડીલો હોય તેમને પગે લાગવાનું છે, તમારા ગુરુ હોય તો તેમને પણ પગે લાગવાનું છે, અથવા માનસિક રીતે યાદ કરી શકો. અને કોઈ પણ વૃદ્ધાશ્રમમાં જઈને તમે ભોજનનું દાન કરી શકો. તમારી નજીક વૃદ્ધાશ્રમ ન હોય તો કોઈ પણ જરૂરિયાતમંદ પરિવારને તમે આ દાન કરી શકો. બસ આ સિમ્પલ ઉપાય છે જે તમારે આખું વર્ષ તમારું સારું બનાવી દેશે. તો વાલા મિત્રો, તમે જેમ જેમ આ ઉપાય કરતા જઈ રહ્યા છો તેમ તેમ તમારા ગ્રહો બેલેન્સ થતા જાય છે. કારણ કે મારી પર લોકોના મેસેજ, ફોન આવે છે એટલે મને ખબર પડી જાય છે. પરંતુ નિરંતર તમે આ ઉપાય કરતા જાઓ અને તમે સફળતા તમને મળતી જશે. મારા બધા જ વિડીયો યુટ્યુબ પર, ફેસબુક પર અને ઇન્સ્ટા પર હોય છે. કદાચ જોવાનું ભૂલી જાઓ તો પણ તમારે ત્યાંથી Dushyant pathak સર્ચ કરવાનું, વિડીયો લઈ લેવાનો, જોવાનો અને ઉપાય કરી શકો છો. મારો ફક્ત એક જ આગ્રહ હોય છે, બે હાથ જોડીને વિનંતી કરું છું અને પ્રાર્થના કરું છું કે તમે મારા વિડીયોને શેર કરો. તમને મારા વિડીયો ગમે છે તો શેર કરો. કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી મારો વિડીયો જો પહોંચી જશે ને તો એ વ્યક્તિના જીવનમાં સુધારો આવશે, એને લાભ થશે અને શ્રેય તમને અને મને બંનેને મળશે. તો મારા વિડીયોને જેટલો થાય એટલો શેર કરો. અને હવે નવા વિડીયોમાં હું મળીશ. હવે નવા નવા વિષયો પર હું વિડીયો બનાવીશ સમયની અનુકૂળતા પ્રમાણે. પણ આપ સૌને બધાને જય સિયારામ. નવા વિડીયોમાં ફરીથી મળીશું. આપ લોકો બહુ જ ખુશ રહો, બહુ જ આનંદમાં રહો એવી હનુમાનજી દાદાના પ્રાર્થના. આપ સૌને મારા જય સિયારામ.